એક ગામની અંદર ચકલીબેનની પેપ્સીની દુકાન હતી, જ્યાં ચકલીબેન 1 રૂપિયામાં એક પેપ્સી વેચતા હતા. ચકલીબેન જાતે જ શુદ્ધ પાણીથી કેમિકલ વગરની પેપ્સી બનાવતા અને દુકાનમાં 1 રૂપિયામાં વેચતા હતા, જેના કારણે ચકલીબેનની દુકાન ઉપર ઘણી ભીડ રહેતી હતી. તેની બાજુમાં જ કાગડાભાઈની દુકાન હતી, જ્યાં કાગડાભાઈ આઈસ્ક્રીમ વેચતા હતા, પણ તેમની દુકાને કોઈ લેવા માટે આવતું ન હતું.
શું ખબર આ ચકલીબેન તેની પેપ્સીમાં શું નાખે છે, ગ્રાહકોની ભીડ મટતી જ નથી.
અરે, ચકલીબેન કઈ નાખતા નથી. મને તો એવું લાગે છે કે ત્યાં પેપ્સી 1 રૂપિયામાં સસ્તી મળે છે, એના કારણે જ બધા ત્યાંથી લે છે અને આ આઈસ્ક્રીમ મોંઘું પડતું હોવાના લીધે કોઈ લેવા માટે આવતું નથી.
મને પણ કંઈક એવું જ લાગે છે, પણ હવે શું કરવું? આમ ને આમ રહ્યું તો આપણે દુકાન બંધ કરવી પડશે.
એક કામ કરો ને, તમે પણ આઈસ્ક્રીમની જગ્યાએ પેપ્સી વેચવાનું ચાલુ કરો.
હા, પણ પેપ્સી બનાવશે કોણ?
અરે, બનાવવાની ક્યાં જરૂર છે? શહેરમાં ઘણી કંપનીઓ પેપ્સી વેચે છે, જે એમની પાસેથી લાવીને અહીં ગામમાં વેચવાની.
હા, કંઈક એવું જ કરું.
પછી કાગડાભાઈ શહેરમાંથી પેપ્સી લાવે છે.
હવે તમે એક કામ કરો, બહાર એક બોર્ડ મારી દો અને તેમાં લખી દો કે 1 રૂપિયામાં પેપ્સી મળશે.
પછી કાગડાભાઈ બહાર બોર્ડ લગાવે છે. પોપટ કાગડાભાઈની દુકાન પર લાગેલું બોર્ડ જોવે છે અને ત્યાં જાય છે.
અરે કાગડાભાઈ, શું અહીંયા પેપ્સી મળે છે? હા, મળે છે ને, રંગબેરંગી, 1 રૂપિયામાં એક.
હા, રંગબેરંગી, તો મને બે પીળા કલરની પેપ્સી આપી દો. કાગડાભાઈ બે પીળા કલરની પેપ્સી આપે છે. પોપટ પેપ્સીને ત્યાં જ ખાવા લાગે છે. અરે વાહ, આ તો ખૂબ સ્વાદિષ્ટ છે.
હા, દરેક રંગનો અલગ અલગ સ્વાદ છે. લે, હજુ એક આ એક્સ્ટ્રા. તારા બધા મિત્રોને કહેજે અહીંયા રંગબેરંગી અલગ અલગ સ્વાદની પેપ્સીઓ મળે છે.
હા, હું હમણાં જ બધાને વાત કરું છું.
થોડા સમય પછી પોપટ તેના બે મિત્રોને લઈને ત્યાં આવે છે. જુઓ, અહીંયા જ મળે છે રંગબેરંગી પેપ્સી.
મને બે જાંબલી કલરની પેપ્સી આપો.
અને મને ગુલાબી કલરની બે પેપ્સી આપો.
કાગડાભાઈની કેમિકલવાળી બજારની પેપ્સીનો સ્વાદ બધાને સારો લાગવા લાગ્યો હતો, જેના કારણે ચકલીબેનની દુકાને હવે કોઈ જતું ન હતું.
અરે, હવે તો બધા લોકો શહેરની કેમિકલ વાળી પેપ્સી ખાવા જાય છે, મારે ત્યાં કોઈ નથી આવતું. હવે આનું શું કરું હું?
અરે, અહીંયા જ મળે છે રંગબેરંગી પેપ્સી. અરે હા હા, બોલો ને, કયા રંગની પેપ્સી આપું? મને એક કાળા કલરની પેપ્સી આપો. અરે વાહ વાહ, આ કાળા કલરની પેપ્સી તો ખૂબ ટેસ્ટી છે. અરે હા હા, આના સિવાય મેંગો, ઓરેન્જ, ચોકલેટી બધા ફ્લેવરની મારી પાસે પેપ્સીઓ છે.
હા હા, કંઈ વાંધો નહીં, હવે તો દરરોજ અલગ અલગ ટેસ્ટની પેપ્સીઓ ખાવા મળશે. ચકલીબેન ઉદાસ થઈને બેઠા હતા. એટલામાં ગામના સરપંચ તેની દુકાને આવે છે.
અરે ચકલીબેન, આમ ઉદાસ થઈને કેમ બેઠા છો?
અરે શું કહું શેઠજી, જો ને, મારી દુકાને હવે કોઈ લેવા આવતું નથી અને બધાય શહેરની પેપ્સી ખાવા કાગડાભાઈની દુકાને જાય છે.
અરે ચકલીબેન, તું ચિંતા ન કર. ગામના લોકો શહેરની નવી વસ્તુ જોઈ તેની પાછળ ભાગે છે, પણ એ ક્યાં સુધી? તું ધીરજ રાખ, બધું સારું થઈ જશે. અને મને 20 પેપ્સી આપી દે, શહેરથી મારી દીકરી ઘેર આવી રહી છે.
અરે પિતાજી, આ પેપ્સી કેમ લાવે છો? આનાથી તો આપણી સેહત ખરાબ થઈ શકે છે.
અરે બેટા, તું ચિંતા ના કર, આની અંદર કોઈ કેમિકલ મિક્સ કરેલ નથી. ચકલીબેન જાતે જ પોતાના ઘેર પેપ્સી બનાવે છે. તું એકવાર આને ચાખી તો જો.
અરે હા પિતાજી, આ તો ખૂબ ટેસ્ટી છે અને આની અંદર તો બિલકુલ કેમિકલ નાખેલું નથી. આ પેપ્સી કઈ જગ્યાએ મળે છે મને કહો. હું શહેર જાઉં એટલે ત્યાં મારે આ પેપ્સી લઈ જવી છે.
અહીંથી ગામની અંદર જતાં જ સામે બે દુકાનો આવશે, ત્યાં ચકલીબેનની દુકાને તું જજે, તને ત્યાં આ પેપ્સી મળી જશે.
તે ત્યાંથી ગામની અંદર જાય છે. તે ત્યાં જઈને ભૂલી જાય છે કે તેના પિતાજી કોની પાસેથી આ પેપ્સી લાવ્યા હતા. તે કાગડાભાઈની દુકાને ભીડ હતી, ત્યાં જવાનું વિચારે છે.
અરે ભાઈ, મને 50 પેપ્સી આપજો. અરે ના, આ તો કેમિકલ વાળી પેપ્સી છે, મારે આ નથી જોઈતી.
અરે બેન, તમે જ તો કહ્યું પેપ્સી આપવાનું.
અરે, શું સાચે જ આમાં કેમિકલ હોય છે?
હા, આ પેપ્સી તો શહેરની ફેક્ટરીઓમાં બને છે અને તેનો સ્વાદ સારો બનાવવા માટે એ લોકો આની અંદર કેટલું કેમિકલ નાખતા હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે બિલકુલ સારું નથી. અરે ભાઈ, મારે તો તે પેપ્સી જોવે છે કે જે આ ગામની અંદર બને છે.
હા, તો તમે પેલા ચકલીબેનની દુકાને જાઓ, તે જ આ ગામની અંદર બનાવે છે. પછી તે ચકલીબેનની દુકાને જાય છે, ત્યાંથી પેપ્સી ખરીદે છે. કાગડાભાઈની કેમિકલવાળી પેપ્સીની વાત આખા ગામની અંદર થવા લાગે છે.
જો કાગડાભાઈની દુકાને કેમિકલ વાળી પેપ્સી લેવા માટે ન જતો.
પણ કેમ?
જો તું એ પેપ્સી ખાઈશ તો બીમાર પડીશ અને પછી દવાખાને જવું પડશે અને ડોક્ટર તને ઇન્જેક્શન મારશે.
ના ના, તો હું ત્યાં કોઈ દિવસ નહીં જાઉં.
પછી બધાય ફરી પાછા ચકલીબેનની દુકાને પેપ્સી લેવા જવા લાગે છે. હવે કાગડાભાઈની કેમિકલવાળી પેપ્સી કોઈ લેવા જતું નથી. હવે તો કાગડાભાઈ પેપ્સી વેચવાનું જ બંધ કરી દે છે.